અમરેલી વડિયા સુરગપરા વિસ્તારના ભવાની ચોકમાં પાણી માટે બહેનો બની રણચંડી. વડિયા શહેરના સુરગપરા વિસ્તારના ભવાની ચોક વિસ્તારમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી પાણીનું વિતરણ ન થતા લોકોએ, ખાસ કરીને બહેનો, રોષ વ્યક્ત કર્યો હતો. પરંતુ સરપંચશ્રી પાસેથી માહિતી મેળવતા જાણવા મળ્યું કે પાણીની લાઇન રિપેરિંગનું કામ ચાલુ હોવાથી બે દિવસ માટે વિતરણ રોકવામાં આવ્યું હતું. આજેથી પાણીની લાઇનનું કામ પૂર્ણ થતાં નિયમિત રીતે પાણી મળવાનું શરૂ થઈ ગયું છે. સરપંચશ્રીના જણાવ્યા મુજબ, ગત ઉનાળામાં વડિયા ગામમાં એક દિવસ માટે પણ પાણી કાપ રાખવામાં આવ્યો નહોતો. ગામમાં સતત પાણી પુરવઠો જાળવવામાં આવ્યો હતો.
અમારા ઘર આગળ મોરભાઈ ચોકમાં ગટર કેવી છે એ તો તમે જુઓ કે આવડું મોટું ગામ, ધારાસભ્યનું ગામ, આવું ગામ ન હોય. જરાક તો વિચાર કરો કે આવા ગામમાં, આ ગામમાં રહેવું કેમ? ગટરના પાણી એમનેમ જાય છે, ગટર કોઈ સાફ કરવા નથી આવતું.
પાણીનો પ્રશ્ન એટલો.
પાણીનો પ્રશ્ન એટલો, આજ પાંચ પાંચ આઠ આઠ દિવસથી પાણી નથી આવ્યું. પછી વિસાવદરવાળી જે કરવી પડશે, બીજું શું થાય?
ચાલો બેન.
હાલો, આજે આઠ દિવસ થયા વડિયાની અંદર પાણી નથી આવ્યું. અત્યારે અમારા વિસ્તારમાં ભવાની ચોક અને સુરગપરા વિસ્તારમાં આઠ દિવસથી પાણીનો પ્રશ્ન છે ભાઈ, અને પાણી આઠ દિવસથી આવ્યું નથી.
વડિયાની અંદર નહીં, અમારા વિસ્તાર.
પાણી વિના અમારે કરવું શું? અને સરપંચ સાહેબના ઘરની બાજુ ચોવીસ કલાક પાણી આવે છે, ત્યાં બધી સગવડ છે, ગટરોમાં પાણી વયા જાય છે. અને અમારે આઠ આઠ દિવસ આ ઘરમાં ટાંકામાં પાણી નથી, પીવાના પાણીનો પ્રશ્ન છે, વેચાતું પાણી પણ વડિયામાં મળતું નથી. તો અમારે પાણીના પ્રશ્નનું કરવું શું? અમારે એ બાબતે પંચાયતને ગામમાં જરાય પણ જાણવા અમને સાથ સહકાર આપે એવી વિનંતી.
પાછળની શેરીની અંદર કેટલા ત્રણ મહિનાથી આ પાણીની પ્રશ્ન છે. અમે કેટલી વાર કીધું છે, ખોલવા વાળો પૂરી વીસ મિનિટ ખોલે છે, અડધી કલાક પાણી, અને પાછળની શેરીમાં પાણી એમનેમ જાતું હોય છે. તો અમને પાણીનો છે ને પેલા નિકાલ ગમે એ કરે પ્રશ્ન કે પાણી અમને છે ને છ દિવસથી નથી આવ્યું તો કલાક કલાક આવે, દિવાળીનો ટાઈમ છે અને પાણી ન આવે તો અમારે શું કરવું?
શું કહેશો બેનો તમે?
કચરાવાળો આવે છે તો કચરો લઈને નીકળીએ તો ડેલીથી પોતા વાર લાગે, તો એને થોડીક વાર રૂકવું જોઈએ ને, તો એ રૂકતો નથી, દોડીએ ત્યાં વયો જાય છે. તો કરવું શું એના માટે? કોઈ માણસ અપંગ હોય તો દોડતા દોડતા વાર પહોંચે તો વાર કેટલી લાગે?
ઈ છે કઈ કામ કરતા હોય ને તમે આવો તો વાર લાગે, એટલી વારમાં વયો જાય કચરા વાળો.
હા, તો એ હા ઊભો ન રહે ને વયો જાય.
સ્વચ્છતા અભિયાનને તો તમે લાભ નથી લઈ શકતા.
હા, અને શેરીમાં પચીસ ત્રીસ ત્રીસ ગાય હોય તો એને રોજ માટે એક એક તગારું ભરીને છાણ.